યાત્રાધામ અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો ભરાનાર છે. મેળામાં ઉમટી પડનાર લાખો પદયાત્રીઓને અંબાજીના બજારોમાં અવરજવર માટે કોઈ મુશ્કેલી ન પડે તેમજ મેળા દરમિયાન અધિકારીઓના વાહન પણ અવરજવર કરતા હોય છે, કોઈ હાલાકી ન પડે અને અકસ્માતની ઘટના ન બને તેને લઈને તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદાર સહિત અન્ય અધિકારીઓને સાથે રાખીને અંબાજીના બજારોમાં ગેરકાયદેસર અને નડતરરૂપ હોય તેવા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં નાના મોટા લારી ગલ્લાઓ, ઓટલાઓ પણ જેસીબી દ્વારા દૂર કરાયા હતા. પંચાયત કચેરીની પાસે જ વર્ષોથી દબાણમાં બનાવેલું તોતિંગ પતરાના બાંધકામને તોડી પડાયું હતું. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોના પણ ટોળા ઉમટ્યા હતા.
12 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળો શરૂ થનાર છે. GUJARATભરમાંથી લાખો લોકો પગપાળા અંબાજી ખાતે આવતા હોય છે, તો લોકોને અડચણરૂપ ન બને ચાલવામાં અને લોકોને દબાણ ના થાય, તેમાં ટ્રાફિકની પણ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જે મંદિરને જોડતા રસ્તાઓ છે ગામતળના, તે ગામતળના રસ્તાઓ પર વેપારીઓ દ્વારા કેબિન, ગલ્લા કે અન્ય કાઉન્ટર મૂકીને જે દબાણ કરવામાં આવેલ હતું તે દબાણ દૂર કરવામાં આવેલ છે અને મોટાભાગના વેપારીઓએ ખૂબ જ સારો સહકાર આપીને પોતાનું દબાણ સ્વેચ્છાએ દૂર કરેલ છે અને જે જગ્યાએ જેમણે સ્વેચ્છાએ દબાણ દૂર નથી કર્યું તે અમે તંત્ર દ્વારા કાર્યવાહી કરીને દબાણ દૂર કરેલ છે.
એક 50 વર્ષ જૂનું પણ એક દબાણ દૂર કરવામાં આવ્યું છે.
હા, એ જે વર્ષો જૂનું એક દબાણ હતું તે પણ અમે દબાણ દૂર કરીને જગ્યા ખુલ્લી કરેલ છે.
GDC news સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.